તમને બધાને ખબર છે કે મારું અને ધીરુભાઈનું લગ્ન ચોરવાડમાં થયેલું અને આજ કરતાં 70 વર્ષ થઈ ગયા અને આજે અમારા લગ્ન જીવનનો દિવસ છે. કોઇન્સિડન્ટલી 12મી માર્ચ, અને આજે માતાજીએ ચોરવાડના સર્વે આપણા કુટુંબીજનો કહીશ, ચોરવાડના માણસો નહીં, આ બધું અમારું એક કુટુંબ છે અને કુટુંબીજનો અહીંયા પધાર્યા છે અને મને ખૂબ એનો આનંદ થાય છે. અને ધીરુભાઈ માટે તો તમને બધાને ખ્યાલ છે કે ધીરુભાઈ પહેલાં મેટ્રિકની એક્ઝામ આપી અને એડન જવા ગયા. એડન ગયા ત્યાં એમનું રિઝલ્ટ આવ્યું કે તમે પાસ થઈ ગયા છો, એમ એમના બાપુજીએ મેસેજ મોકલાવ્યો. તો ધીરુભાઈ હસીને કહ્યું કે હવે પાસ અને નાપાસ એમાં શું ફરક છે, હું તો એડન અહીંયા નોકરી કરવા આવી ગયો છું. ઘણા વર્ષો થઈ ગયા અને એડનમાં 7 વર્ષે તમને સિટીઝનશીપ મળે. આપ માનશો નહીં કે આજે ઓફિસમાંથી કાગળ આવ્યો કે તમારું સિટીઝનશીપ થઈ ગયું છે, અને બીજે દિવસે ધીરુભાઈએ લેટર આપી દીધો કે હું રિઝાઇન થાઉં છું. તો એમના મોટા ભાઈએ બહુ સમજાવ્યું, રમણીભાઈએ, કે ના ધીરુ, આટલી નોકરી સારી મૂકી અને જવાય નહીં. તો એમને કીધું ના, મારે મારું તકદીર અજમાવવું છે અને મારે ઇન્ડિયા જવું છે. તો ભાઈએ કહ્યું કે ઇન્ડિયામાં જઈને શું કરીશ? એને કીધું ભગવાન મને જે રસ્તો બતાવશે એ રસ્તામાં હું આગળ વધીશ અને મને ખરેખર ખ્યાલ જ છે કે હું ઇન્ડિયામાં જઈને કંઈક કરવા માંગુ છું. શું કરવા માંગુ છું એ તો હવે ઈશ્વર મને તક આપશે એ રીતે હું આગળ વધીશ. તમારા બધાના શુભાશથી ધીરુભાઈ ધીમે ધીમે આગળ વધતા ગયા ને ઘણા વર્ષો થઈ ગયા. તમને બધાને ખબર છે કે જામનગરમાં ધીરુભાઈએ રિફાઇનરીની સ્થાપના કરી. ત્યારથી આપણા જામનગરનું નામ ખૂબ આગળ આવી ગયું અને એમાં અનંત અને રાધિકાના પ્રી વેડિંગનું ફંક્શન કર્યું અને આપણા જામનગરનું નામ ઇન્ડિયાના ઇન્ટરનેશનલ મેપ ઉપર આવી ગયું. અને એમાં ચોરવાડને અમે પહેલાં યાદ કર્યું, કારણ કે ચોરવાડથી જ અમારું ભવિષ્ય આગળ નિર્માણ થયું છે. એટલે ચોરવાડને તો અમે ક્યારેય ભૂલી ન શકીએ. અમે જ્યારે સૌથી પહેલાં પબ્લિક લિમિટેડ કરવાના હતા ત્યારે રાજકોટ હું અને ધીરુભાઈ આવ્યા અને ધીરુભાઈ કીધું, ના, મને ચોરવાડ તો જવું જ છે, માતાજીના દર્શન કરવા છે અને આશીર્વાદ લેવા છે. ત્યારે અમે સૌથી પહેલાં અહીંયા મિટિંગ કરી રાજકોટમાં. અમે અહીંયા આવ્યા અને માતાજીના દર્શન કર્યા, ચોરવાડના ભાઈઓ બહેનોને મળ્યા. ત્યારે મને યાદ છે કે ધીરુભાઈએ અહીંયા ડાયરાનો પ્રોગ્રામ રાખ્યો હતો અને ગામના બધા લોકો રાતના ડાયરામાં આવ્યા હતા અને ખૂબ આનંદ માણ્યો. ત્યારે ધીરુભાઈએ કહ્યું કે હું પબ્લિક લિમિટેડ કરવા આવ્યો છું. આપણા ચોરવાડના માણસોને ત્યારે ખબર પણ નહોતી કે પબ્લિક લિમિટેડ શું, શેર શું, શેરનું પ્રાઇસ શું, કોઈને કાંઈ ખબર નહોતી. ધીરુભાઈએ દરેક સગા સંબંધીને બોલાવીને કહ્યું કે તમે રિલાયન્સના શેર લો, તમે રિલાયન્સના શેર લો. ત્યારે રિલાયન્સના શેરનો ભાવ 10 રૂપિયા હતો. અત્યારે કેટલો છે ઘણાને ખ્યાલ હશે. અત્યારે છે 2700. 10 રૂપિયાના શેરનો ભાવ અત્યારે આટલો છે અને બધાના આશીર્વાદથી આપણો ઇસ્યુ એકદમ 10% ઓવર ભરાઈ ગયો હતો. એ તમારા બધાના શુભાશીષથી જ થયું હતું અને એને લીધે આપણી પ્રવૃત્તિ ખૂબ આગળ વધી. અને અત્યારે ધીરુભાઈએ તો દેશમાં ડંકો વગાડ્યો છે, પણ એ ડંકો વગાડનાર અને સાચવનાર છે અત્યારે મુકેશભાઈ. અને આપને ખબર હશે કે ધીરુભાઈએ એક રિફાઇનરી નાખી, પણ મુકેશભાઈએ 3 નાખી. એટલે બાપ કરતાં બેટા સવાયા હોય તો માતાને તો ગર્વ જ થાય ને. અને એમાં અત્યારે અનંત આખી રિફાઇનરીનું સંચાલન કરી રહ્યો છે અને જામનગર એમના માટે ખૂબ જ પ્રિય છે કે એ જામનગરમાં વધારે ખુશ રહે છે અને બધું જ કામકાજ રિલાયન્સ રિફાઇનરીનું અનંત અત્યારે સંભાળી રહ્યા છે. અને સાથે સાથે રાધિકાનો પણ પૂરો જ સપોર્ટ છે કે ના, હું પણ જામનગરમાં રહીશ, અનંતને મદદ કરીશ.